પોરબંદરના મેડીકલ કોલેજમાં ડીન તરીકે ફરજ બજાવતા ડોક્ટર ગૌરવ બાંબાણીને મેડીકલ કોલેજના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે. તો મેડીકલ કોલેજના ડીન તરીકે ડોક્ટર સુશીલ કુમારની નિમણૂક કરાઈ છે. porbandar જિલ્લામાં છેલ્લા 2 વર્ષથી મેડીકલ કોલેજનો પ્રારંભ થયો છે. આ મેડીકલ કોલેજમાં ડીન તરીકે ફરજ બજાવતા ડોક્ટર ગૌરવ ભાંભાણીને મેડીકલ કોલેજના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે. તો મેડીકલ કોલેજના ડીન તરીકે અગાઉ ડીન તરીકે ફરજ બજાવી ચૂકેલા ડોક્ટર સુશીલ કુમારની નિમણૂક કરાઈ છે. આ બંને અધિકારીઓએ આજે પોતપોતાનો ચાર્જ સંભાળ્યો હતો.
નમસ્કાર, હું ડૉક્ટર ગૌરવ ભંભાણી છેલ્લા 6 મહિનાથી અહીં ડીન તરીકેની ફરજ બજાવતો હતો જીએમઈઆરએસ મેડિકલ કોલેજ પોરબંદરમાં. ગઈકાલના સરકારી આદેશ મુજબ આજે હું આ ચાર્જ ડૉક્ટર સુશીલ કુમારને સોંપી રહ્યો છું અને મને જે હવાલો મળ્યો છે વધારાનો ચાર્જ, એ ભાવસિંહજી હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ તરીકેનો મળેલો છે. ત્યાં જઈને મારે ચાર્જ લેવાનો રહેશે. અહીંયા કામ કરીને મને ખૂબ જ આનંદ આવ્યો અને લોકોનો સહકાર અપેક્ષાથી વધારે હતો અને ખૂબ જ કામ કરવાની મજા પડી. અને હું અપેક્ષા રાખું કે અમારા જે નવા ડીન છે અત્યારે, આમ તો જૂના જ છે, 9 મહિનાના બ્રેક પછી પાછા આવ્યા છે, એ આ કામને સારી રીતે સંભાળે અને ચાલુ રાખે. ધન્યવાદ.
હું ડૉક્ટર સુશીલ કુમાર, પ્રોફેસર ફિઝિયોલોજી. આજે હું ડીન તરીકે અહીંયા જોઈન થઈ રહ્યા છું અને પહેલાં ભંભાની સાહેબ જેવી રીતે કોલેજના ડેવલપમેન્ટમાં કામ કર્યા છે, આ કામને હું આગળ વધારવાના છું. અને સાહેબ હવે હોસ્પિટલમાં તબીબી અધિક્ષક તરીકે જોઈન થઈ રહ્યા છે, જેના લીધે હોસ્પિટલની કામગીરીમાં પણ ઘણો સુધારો થશે અને પોરબંદરના આમ જનતાને આથી ફાયદો થશે, હોસ્પિટલમાં મળતા સુવિધાઓમાં વધારો થશે અને સાહેબ ત્યાં બહુ વ્યવસ્થિત કામ કરશે. અને અત્યારે કોલેજની જો સંરચના હોય એ હોસ્પિટલમાં તબીબી અધિક્ષક અને કોલેજમાં ડીન આ પૂરો થાય છે, તો અબ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ porbandar એક પૂર્ણ કોલેજ થઈ ગયા અને હોસ્પિટલ પણ બહુ વ્યવસ્થિત થશે.
મેડિકલ કોલેજના ડીનની અચાનક સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે નિમણૂક થતા તેમજ ડીન તરીકે અગાઉના ડીનની નિમણૂક થતા અનેક ચર્ચા જાગી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.